બાજુ એમએલએ ની ક્રિકેટ લીગ ચાલુ કરે અને જે ખરેખર ઈ રમે એવા નથી એમએલએ, કારણ કે એમની ઉંમર થઈ ગઈ છે, તમે આપણે બધા જોઈએ જ છીએ. તો એ એમએલએ જે ધારાસભ્યો ક્રિકેટની લીગ મેચ રમે છે અને જે બાળકો ખરેખર રમે એવા છે પ્રાથમિક શાળામાં, એ બાળકો રમત ગમતથી વંચિત
બહાર નીકળવાની પણ ઈચ્છા ન થાય એટલી ગરમીમાં રસ્તા પર શિક્ષકો ઢસડાય છે. ગાંધીનગરમાં જાણે કે રૂટીન થઈ ગયું છે કે પોલીસ આવે, આંદોલન કરતા હોય એ લોકોને ઢસડીને લઈ જાય. અમારી પાછળ જેટલા પણ લોકો બેઠા છે બધા જ વ્યાયામના શિક્ષકો છે. કાયમી ભરતી માટે છેલ્લા કેટલાય સમયથી લડી રહ્યા છે, પ્રયાસ કરી રહ્યા છે કે સરકાર એમની વાત સમજે, પણ વાત સમજવાની તો દૂરની વાત છે. જ્યારે અહીંયા આંદોલન કરવા આવે છે ત્યારે એમની સાથે જે બર્બરતા થાય છે એની આજે વાત કરવી છે. આટલા બધા લોકો અહીંયા કેમ બેઠા છે, એમની માંગણી શું છે, બધી વાત કરીશું. શરૂઆત આજથી કરવી છે કે મેં સ્ટુડિયોમાં બેઠા બેઠા એ દ્રશ્ય જોયા કે જેમાં વ્યાયામના શિક્ષકોને પોલીસ ઢસડી રહ્યા છે અને આ કોઈ પહેલી વાર બનતી ઘટના નથી. Gandhinagarમાં આની પહેલા પણ tet tat pass ઉમેદવાર આવ્યા હોય તો એમને ઢસડવામાં આવ્યા છે. આવું વર્તન
તો રજૂઆત કરવા માટે ઢસેડવામાં કેમ આવે છે? અને પ્રોપર અમારે ત્યાં રજૂઆત કરવી. અત્યારે ત્રણ બસ જેવું તો ડિટેન કરેલા છે, બીજા તો અહીંયા હાજર છે અને બે બહેનોને તો હોસ્પિટલે લઈ ગયા છે, જે એને બહુ ઘર્ષણમાં વાગેલું.
મહિલાઓને પણ ઢસડી.
હા.
અને માંગણી શું છે તમારી? કારણ કે મેં તો સતત પહેલા પણ આ સાંભળ્યું.
વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરે. બે હજાર નવ થી વ્યાયામ વિષયને ભરતી કરવામાં આવી જ નથી, તો વ્યાયામ શિક્ષકની ગુજરાતમાં કાયમી ધોરણે ભરતી કરે. બીજા રાજ્યમાં ભરતી થતી હોય તો ગુજરાતમાં કેમ નથી થતી?
તો તમે અત્યારે કોન્ટ્રાક્ટ બેઝ અગિયાર મહિનાના કરાર પર છો બધા?
હા હા, એ અમારે નથી જોતું. અમે બધા કરારવાળા છીએ. અમારે બધાની એક જ માંગ છે કે અમને કાયમી કરો કા કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. અમને આવા લોલીપોપ નથી જોતું.
અચ્છા, હમણાં જ્યારે કુબેરભાઈ ડિંડોરે જાહેરાત કરી કે
કે મેરિટ લિસ્ટ બહાર પાડે. અમે એમ નથી કહેતા કે ભાઈ ગમે તેને લઈ લો, જે મેરિટમાં આવશે, જે ભરતી પ્રમાણે જે પ્રક્રિયા એમને કરવી હોય, એમને પરીક્ષા એમને જ લીધી ગુજરાત સરકાર.
એટલે સર એમ કે છે બેટી બચાવો ને પઢાઓ ને, તો આ બેટી પઢી અને આટલી આગળ આવી તો એ ડિગ્રીઓ લઈ લઈને ઘરે બેઠી છે, નોકરી કરવા માટે આંદોલનમાં ઉતરવું પડે છે. તો શું કરવાનું? મા બાપે અહીંયા મહેનત કરી કરી અને છોકરાઓને ભણાવે અને આટલા આગળ વધે અને પછી એ નોકરી લેવા માટે અહીંયા ઢસડાવા આવવું પડે, તો એ શું કામનું? એમને લોકોને કઈ ફરક પડતો નથી. એ તો એસો આરામથી એ બેઠા છે અહીંયા, ગમે તે થાય. મેડમ એવું વિચાર કરે છે, એમ જ કહી દીધું ચાલીસ વર્ષ કરવામાં આવ્યા. જયારે પરીક્ષા લીધી ત્યારે તો અડત્રીસ વર્ષ હતા, એને જ પરીક્ષા આપેલી છે. કાંથી ચાલીસ વર્ષ વાળા આવી જવાના આમાં?
બરાબર છે.
તો ક્યાંથી ખેલ સહાયકો વધી જવાના એમની પાસે?
આ એક સમજાવવાની પ્રોસેસ ચાલે છે ને સરકારની. ખરેખર એ લોકોએ એક્ઝામ લીધી ત્યારે આડત્રીસ વર્ષ છેલ્લી હતી, તો ચાલીસ વર્ષ કરીને શું કરશે? ચાલીસ વર્ષ વાળું કોણ આવશે?
એ લોકોએ પરીક્ષા આપેલી જ નથી, તો એ ક્યાંથી ખેલ સહાયકમાં આવવાના?
એ લોકોએ પરીક્ષા આપી જ નથી.
વ્યાયામ વીરને વ્યાયામ વીરને કરાર પ્રથા કરાર પ્રથા વ્યાયામ શિક્ષકની વ્યાયામ શિક્ષકની વ્યાયામ શિક્ષકની મોટા વ્યાયામ વીર વ્યાયામ વીર વ્યાયામ વીર. શોષણ પ્રથા, ખેલ મહાકુંભ બંધ કરો, ખેલ મહાકુંભ બંધ કરો, ખેલ મહાકુંભ બંધ કરો. મોટા દેખાડા બંધ કરો, મોટા દેખાડા બંધ કરો, ખોટા દેખાડા બંધ કરો. વ્યાયામ વીર અમર રહો, વ્યાયામ વીર અમર રહો. tet કાયમી કાયમી કરો, વ્યાયામ વીર. હમ અપના હક માંગતે, શોષણ પ્રથા, શોષણ પ્રથા, વ્યાયામ વીર.
પહેલા છે ને, આ જ્યાં સુધી શૂટ ચાલે ને ત્યાં સુધી ખાલી માસ્ક.